પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં મુવાડા ખાતેથી બાઇક રેલી યોજાઈ. પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં મુવાડા ખાતેથી બાઇક રેલી યોજાઈ, જેમાં લોકોના ગુસ્સા અને શહીદો પ્રત્યેની એકતા વ્યક્ત કરવામાં આવી. રેલીમાં યુવાનો અને સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, જેમણે આતંકવાદના વિરોધમાં બેનરો સાથે નારા લગાવ્યા. રેલીના આયોજકોએ જણાવ્યું કે આ કાર્યક્રમનો હેતુ આતંકવાદના પ્રભાવ વિશે જાગૃતિ લાવવાનો અને રાષ્ટ્રીય સુરક્ષા માટે સરકારને આકરા પગલાં લેવા પ્રેરિત કરવાનો છે. વિરોધ પ્રદર્શન મોમબત્તી રેલી અને શહીદોને શ્રદ્ધાંજલિ સાથે પૂર્ણ થયું.
તારીખ 22મીના રોજ કાશ્મીરના પહેલગામ મુકામે દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા પર્યટકો ઉપર પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરી અને 26 નિર્દોષ નાગરિકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા, તેનો આક્રોશ ઝાલોદ સહિત પૂરા વિશ્વમાં હિન્દુ સમાજમાં અને તમામ સમાજમાં વ્યાપેલો છે. ત્યારે ઝાલોદમાં આજરોજ વિવિધ કાર્યક્રમો, સૌ પ્રથમ તો બંધ, નગર બંધ રાખીને તમામ ઝાલોદના તમામ વર્ગો એનામાં જોડાયેલા છે અને એનામાં સૌ પ્રથમ બાઇક રેલી ઝાલોદ મુવાડા મંદિર, રામજી મંદિર ખાતેથી નીકળીને અને નગરના વિવિધ વિસ્તારોમાં ફરશે. ત્યારબાદ સાંજના 4થી 6 કલાકે પેદલ માર્ચ રેલી સ્વરૂપે નીકળશે અને 6 કલાકે ધરણા અને ત્યારબાદ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખી અને આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવશે. મારું નામ પંકજ પારીખ.
કાશ્મીર પહેલગામમાં જે પાકિસ્તાન પ્રેરિત અને ભારતના અમુક જે જેહાદી તત્વો છે એમના દ્વારા, આમ તો ન્યૂઝમાં પર્યટક કહેવામાં આવે છે, પણ એ માત્ર પર્યટક નહોતા. એનું કારણ એ છે કે જે આતંકવાદીઓ એમને માર્યા, એ લોકોને પહેલાં એમનો ધર્મ પૂછવામાં આવ્યો અને ત્યાં સુધી કહેવામાં આવે છે કે એમના શરીરના અંગત અંગો પણ જોવામાં આવ્યા, પછી એમને શૂટ કર્યું. એના વિરોધમાં આજે ઝાલોદ સંપૂર્ણ બંધ છે અને આજે આખા દિવસના વિવિધ કાર્યક્રમો છે અને નગરજનો આખા દિવસ આ કાર્યક્રમોમાં જોડાઈને કાર્યક્રમો કરશે. જય શ્રી રામ.